જે લક્કડપીઠાના જે વેપારી વડોદરા સો મિલ એસોસિએશન, એમણે અહીંયા રજૂઆત કરી છે. એટલે જે લાકડાના પીઠા છે અને જે લાકડાના બેન્સા ચાલે છે, એ સૌથી વધારે આગ કદાચ એમાં પકડી શકે, એટલે સુરક્ષાના કારણોને ધ્યાને રાખી કોઈ ફાયરની સુવિધા ન હોવાના કારણે અમે એમની જે લક્કડપીઠાના જે દુકાનો છે એમાં અમે સીલિંગ કર્યું છે. એ એમ કહે છે કે આ ફેક્ટરી એક્ટ હેઠળ આવે છે, એવી એમની મુખ્ય રજૂઆત હતી. ફેક્ટરી એક્ટ હેઠળ આવતું હોય તો પણ જે ડાયરેક્ટરેટ ઓફ ઇન્ડસ્ટ્રીયલ સેફ્ટી અને હેલ્થ છે, એમને કામગીરી કરવાની હોય છે. અમે એમને 24 તારીખે જ એક પત્ર લખી અને કીધું છે કે જે આખા સિટીમાં જેટલી પણ આવી ફેક્ટરી એક્ટ હેઠળ નોંધાયેલી જેટલી factories or hazardous or vulnerable industries હોય, એનું તમે એક ઓડિટ, સેફ્ટી ઓડિટ કરો. આ અમે 24 મેના રોજ જ એમને કીધેલું. અમે એને સીલિંગની પ્રક્રિયા હાથ ધરી છે. અમે એને ગાઈડ પણ કરવાના છીએ કે કઈ રીતે ફાયરમાં સેફ્ટી એન્શ્યોર કરી શકાય. ડીસ અને ફાયરના અધિકારી બંને જઈને એમને ગાઈડ પણ કરશે, પણ કોઈ અઘટિત ઘટના ન બને એની માટે થઈને આ પગલું ભરાયું.